સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો મિત્રો ગુજરાત સરકારના બાગાયત વિભાગ દ્વારા દરેક ખેડૂત મિત્રોને પાણીનો ટાંકો બનાવવા માટે મિત્રો સહાય આપવામાં આવે છે, જેની અંદર દરેક ખેડૂત મિત્રોને પચીસ ઘન મીટરનો મિત્રો એક ટાંકો બનાવવાનું હોય છે. સામાન્ય જાતિના ખેડૂત મિત્રોને પચીસ ઘન મીટરનો ટાંકો બનાવવા માટે પચાસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે એસસી તથા એસટીના ખેડૂત મિત્રો હોય તો તેમને મિત્રો પચીસ ઘન મીટરનો ટાંકો બનાવવા માટે પંચોતેર હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. પાણીના ટાંકાની મિત્રો માપની વાત કરીએ તો તમારે નવ મીટર લંબાઈ, નવ મીટર પહોળાઈ અને મિત્રો નવ મીટર ઊંચાઈ રાખવાની રહેશે. આ મિત્રો ઓછામાં ઓછું માપ છે, એટલે કે તમારે ઓછામાં ઓછું માપ આટલું રાખવાનું રહેશે. વધારે તમારે મિત્રો જેટલું રાખવું હોય તેટલું તમે રાખી શકો છો, પરંતુ ઓછામાં ઓછું માપ મિત્રો તેનું નવ બાય નવ બાય નવનું હોવું જોઈએ. બીજી વસ્તુ મિત્રો કે પાણીનો ટાંકો તમારે જમીનની અંદર રાખવાનો રહેશે, એટલે કે જો જમીનથી તમારે મિત્રો બે ફૂટ ઊંચાઈએ રાખવું હોય તો તમે રાખી શકો છો. બાકી પાણીનો ટાંકો તમારે જમીનની અંદર મિત્રો બનાવવાનો રહેશે, જેની અંદર મિત્રો તમે લોખંડ, સિમેન્ટ તથા આરસીસીનો ઉપયોગ પણ કરી શકો. ઓનલાઈન અરજી મિત્રો તમારે આઈ ખેડૂત પોર્ટલ પર કરવાની રહેશે. ઓનલાઈન અરજી મિત્રો તમારે ડ્રીપ ઇરિગેશન માટે પાણીના ટાંકા આ યોજનાની અંદર કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ મિત્રો એકત્રીસ પાંચ છે, તો તે પહેલાં લાભ લેવા માગતા દરેક ખેડૂત મિત્રોએ આઈ ખેડૂત પોર્ટલ પર મિત્રો ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરતી વખતે મિત્રો તમારે ડ્રીપ ઇરિગેશન માટે પાણીના ટાંકા એટલે કે તમારે એક ડ્રીપ ઇરિગેશનનો જે મિત્રો વર્ક ઓર્ડર હશે અથવા તો ટ્રાયલ રન સર્ટિફિકેટ, બેમાંથી કોઈપણ એક વસ્તુ મિત્રો અપલોડ કરવાની રહેશે. સહાયની વાત કરીએ તો જનરલ તથા ઓબીસીના ખેડૂત મિત્રોને મહત્તમ સહાય છે તે મિત્રો પચાસ હજાર રૂપિયા મળવાપાત્ર રહેશે. જ્યારે એસસી તથા એસટીના ખેડૂત મિત્રો હોય તો તેમને મહત્તમ સહાય મિત્રો પંચોતેર હજાર રૂપિયા મળવાપાત્ર રહેશે, જેમાં તમારે મિત્રો ઓછામાં ઓછું પચીસ પોઈન્ટ પચાસ ઘન મીટરનું એક ટાંકું બનાવવાનું રહેશે. હવે મિત્રો પૂર્વ મંજૂરી મળ્યા બાદ તમારે કયા કયા કાગળો જમા કરાવવાના રહેશે તેની વાત કરીએ. સૌપ્રથમ મિત્રો તમે આઈ ખેડૂત પોર્ટલ પર જે ઓનલાઈન અરજી કરેલી હોય તેની એક નકલ, ત્યારબાદ પૂર્વ મંજૂરીની નકલ, આઠ તથા મિત્રો સાત બારના ઉતારા રજૂ કરવાના રહેશે, બેંક પાસબુકની એક નકલ રજૂ કરવાની રહેશે અને મિત્રો એક આધાર કાર્ડની ઝેરોક્સ.
તે સિવાય બિલોની વાત કરીએ તો ટપકનો તમારે વર્ક ઓર્ડર રજૂ કરવાનો રહેશે, ટપકનો ટ્રાયલ રન રિપોર્ટ રજૂ કરવાનો રહેશે, લોખંડનું મિત્રો જીએસટીવાળું બિલ રજૂ કરવાનું રહેશે, સિમેન્ટનું મિત્રો જીએસટીવાળું બિલ, કપચીનું મિત્રો જીએસટીવાળું બિલ, વેલ્યુએશન સર્ટિફિકેટ એક રજૂ કરવાનું રહેશે જે મિત્રો તમને જિલ્લાની બાગાયત ઓફિસમાંથી મળી રહેશે. તલાટીનો મિત્રો તમારે એક દાખલો રજૂ કરવાનો રહેશે અને મજૂરીના એક મજૂરીના મિત્રો વાઉચરો રજૂ કરવાના રહેશે, તેમજ લાભાર્થીનો મિત્રો એક ફોટો જે ટાંકા સાથે તમારે રજૂ કરવાનો રહેશે. તો મિત્રો લાભ લેવા માટે તમને મંજૂરી મળ્યા બાદ તમારે આટલા કાગળો જિલ્લાની બાગાયત કચેરી ખાતે મિત્રો જમા કરાવવાના રહેશે. જો આ યોજના બાબતે બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે તમારા તાલુકાના બાગાયત અધિકારી અથવા તો જિલ્લાની બાગાયત કચેરીનો મિત્રો સંપર્ક કરી શકો અથવા તો નીચે મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી પણ જણાવી શકો છો. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.